ન્યુઝીલેન્ડનાં ઓકલેન્ડ ખાતે બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીની બે દિવસીય હનુંમત કથા શિબિર ધર્મસભા યોજાઈ ગઈ. કાર્યક્રમની શરૂઆતમાં ન્યુઝીલેન્ડ અને ભારતના રાષ્ટ્રગીત ગવાયા બાદ કાર્યક્રમની શરૂઆત થઈ. ન્યુઝીલેન્ડના વડાપ્રધાન હાજર રહેવાના હતા, પરંતુ તેઓ કામસર બહાર હોવાથી નાયબ વડાપ્રધાન હાજર રહેલ હતા. તેઓ દીપ પ્રાગટ્ય કરી મહાનુભાવો સાથે મહાઆરતીમાં જોડાયા. નાયબ વડાપ્રધાન ડેવિડ સિમોરે કહ્યું કે ભારતની સંસ્કૃતિ સાથે ભારતીયો અને ન્યુઝીલેન્ડના લોકો પરસ્પર જોડાયેલા રહે. ભારતીય સંસ્કૃતિની જાળવણી કરવા ધર્મસભા માટે પધારેલ બાગેશ્વર બાબાને ન્યુઝીલેન્ડની ધરતી પર તેઓએ આવકાર્યા હતા. તેમણે ભારત અને ન્યુઝીલેન્ડ ભાઈચારાની સાથે સારા સંબંધો ધરાવે છેનું વક્તવ્ય દરમિયાન કહ્યું. ભારતીય મૂળના ડોક્ટર પરમજીત પરમારે હિન્દીમાં પોતાનું પ્રવચન આપતા કહ્યું કે આટલી મોટી સંખ્યામાં ભારતીય સમુદાય જોઈને ખૂબ આનંદ થયો. ભારતીયોની પોતાની એક આગવી ઓળખ છે. બાબા બાગેશ્વરજીએ દેશ સેવા અને હિન્દુ સનાતન એકતા સાથે સત્કર્મ કરવા વિદેશમાં જઈને તમે પોતપોતાના અલગ ફિરકાઓના મંદિરો બનાવો છો, એ કરતા તમે હિન્દુઓ છો તો અલગ અલગ મંદિર નહીં, ભારતીયોનું એક જ મંદિર હોય એવું કરશો તેવું આહવાન કર્યું. આ કાર્યક્રમમાં નિકિતાબેન ખન્ના અને રીતેશભાઈ ખન્ના, મહાવીરભાઈ દુબે, ડોક્ટર મદનમોહન શેટ્ટી, અનુરાગ રસોલા, અખિલેશ ચૌધરી, સરદાર રવિસિંહ ચૌધરી, સુનિલ કુમાર અને સ્વયંસેવક તરીકે જૂનાગઢની સેવાભાવી કૃપાબહેન, રંજનાબહેન સોનીની ટીમની સેવાઓને બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીએ બિરદાવી. ન્યુઝીલેન્ડના ઓકલેન્ડના ટેરી સ્ટ્રીટ ગાર્ડન બ્લોક હાઉસના બે ગુજરાતી ગ્રુપના તમામ સદસ્યો, જેમાં ખાસ ગોરધનભાઈ સેંજલિયા, ધર્મેન્દ્રભાઈ બાબરિયા, ગુણવંતભાઈ રામાણી, પ્રવીણભાઈ પટેલ, રાજેશભાઈ દુધાત, ભરતભાઈ ગેલાણી સહિતના ભાવિકોએ હાજર રહી સત્સંગનો લાભ લીધો.
હું ગોરધનભાઈ સેંજલિયા સુરતથી આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં ટેરી સ્ટ્રીટ ગાર્ડનમાં બ્લોક હાઉસ 2 અમે બધા ગુજરાતી મિત્રો અહીંયા ઓકલેન્ડની અંદર બાબા બાગેશ્વર જે પધાર્યા છે એમના સત્સંગમાં અમે બધા ઉપસ્થિત રહ્યા હતા અને આજે એની અંદર નાયબ વડાપ્રધાન અહીંના ઓકલેન્ડના એ પધાર્યા હતા અને અમે બધા લોકો એમની શુભેચ્છા મુલાકાત પણ લેવાના છે.